સુરતમાં પાલનપુર પાટિયા પાસે ગણપતિ પંડાલના નામે ચાલી રહ્યો છે ધંધો. ગણપતિ પંડાલ પાસે ભૂતિયા થીમના પ્રદર્શનના નામે રૂપિયાની ઉઘરાણી થઈ રહી છે. ભૂતિયા થીમને નિહાળવા માટે સો રૂપિયાની ટિકિટ રખાતા વિવાદ થયો છે. સો રૂપિયાની ટિકિટ આપીને લેભાગુ તત્વો વકરો કરી રહ્યા છે. સાંઈ સરકાર ગ્રુપ દ્વારા કરાયું છે ગણપતિ સ્થાપનાનું આયોજન. ત્યારે આ રીતે ગણપતિ સ્થાપનામાં લોકો, આજે અહીંના લોકો છે તે કમાઈ કરી રહ્યા છે. સો સો રૂપિયા ટિકિટ રાખવામાં આવી છે અને મહત્વની વાત એ છે કે આસ્થા સાથે ગણપતિનું સ્થાપન કરવામાં આવે છે, પરંતુ તેને ધંધો બનાવી દીધો. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા શૈલેષ ત્રિવેદી પાસેથી. જી શૈલેષ, જે રીતે ઘણા બધા લોકો, ઘણા બધા જે ગણેશ પંડાલ હોય છે, આસ્થા સાથે ગણપતિની સ્થાપના કરવામાં આવતી હોય છે, લોકો પોતાના મનથી ગણપતિની સામે જે પણ પૈસા મૂકતા હોય તે અલગ વાત છે, પરંતુ અહીંયા તો ટિકિટ લગાવવામાં આવી છે. શું હતું માહિતી?
સુરતના પાલનપુર ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારની આ ઘટના હોવાનું સામે આવ્યું છે, જેના વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યા છે. લોકોની જે આસ્થા છે એ આસ્થાનો વેપાર અને રોકડી કરી રહ્યા હોય કેટલાક તત્વો તેવું સામે આવી રહ્યું છે. સાંઈ સરકાર નામનો એક કોઈ યુવક મંડળની રસીદો પણ ખૂબ વાયરલ થઈ રહી છે. આ જે ગણપતિ મૂકવામાં આવ્યા છે ત્યાં ઘોસ્ટની એટલે કે ભૂતની એક થીમ વાળું એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે અને તેનામાં જો એન્ટ્રી લેવી હોય તો સો રૂપિયાનો આ રસીદ બતાવવી પડે છે. આમાં કોઈ જ રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું નથી. સાથે સાથે જીએસટી સહિતની અન્ય આવકની પણ ચોરી થતી હોય તેવું પણ અત્યારે લોકો કહી રહ્યા છે. ખાસ કરીને લોકોની આસ્થાનો વેપાર કરનારા તત્વોએ આ નવો એક રસ્તો શોધી કાઢ્યો છે અને દાન પેટે આ રસીદ આપતા હોવાના કેટલાક ખુલાસા સામે આવી રહ્યા છે. પરંતુ સમગ્ર રીતે જે રીતે લોકોની આસ્થાનો વેપાર કરી રહ્યા છે લોકો, એની સામે પગલાં ભરાય તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. જી.
જી જી શૈલેષ, આપ અમારી સાથે જોડાયેલા રહો, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવીશું.